શું મિત્રો તમે તમારી ગાય ભેંસથી એટલે કે ગાય ભેંસથી થઈ ગયા છો પરેશાન? તો તમારી ગાય હીટમાં નથી આવતી, તમારી ગાય ગરમીમાં નથી આવતી, તો મિત્રો અમારા વિડીયાની અંદર બન્યા રહેજો. એટલે તમને અત્યારે બતાવી દઉં ફટાફટ શું ઘરનો ઉપયોગ કરવાનો છે દેશી અને કઈ રીતની પ્રોસેસ છે. મિત્રો તમારી ગાય ગરમીમાં નથી આવતી, તમારી ભેંસ કે તમારી પાડી બહુ મોટી થઈ ગઈ છે અને અમારી ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને મિત્રો વિડીયો બહુ લાંબો થાય, આપણે લાંબો વિડીયો કરવો નથી ને ફટાફટ તમને આજે આપણે ગાય કે ભેંસને ગરમીમાં નથી આવતી અને શિયાળાના દિવસો છે, શિયાળાની અંદર જો તમારી ગાય કે ભેંસ ગરમીમાં આવી જાય તો તમારી ગાય કે ભેંસ એકથી બીજે બીજોને 100% થેરી જવાનો પ્રશ્ન પણ બહુ બને છે. શિયાળાની ઠંડીની મોસમની અંદર ગાય કે ભેંસ તરત જ થેરી જાય છે. અને મિત્રો આપણે પાડી કે રેડલી બહુ મોટી થઈ ગઈ હોય અને વરોળ હોય એ પણ થેરતી ન હોય અને ન પણ હીટમાં આવતી હોય, એટલે કહેવાનો મતલબ ના ગરમીમાં આવતી હોય અને તમે બિદ્દોન કરાઈ કરાઈને કંટાળી ગયા હોય તો તમને હું અત્યારે એકદમ દેશી એટલે ઘરની વસ્તુ શું ઉપયોગ કરવાની છે એના વિશેને આજ આપણે વાત કરવાની છે મિત્રો. અને વિડીયો લાંબો થાય એના પહેલાં તમને ફટાફટ ઉપયોગ બતાવી દઉં કે આપણે ગાય કે ભેંસ ગરમીમાં નથી આવતી તો તમારી ગાય કે ભેંસ એક જ બિદ્દોને થેરી જાય મિત્રો. એટલે તમારે પહેલો ઉપયોગ કરવાનો છે મિત્રો, તમારી ગાય કે ભેંસને 1.5 મણથી ઉપર તમે બાજરી ભરડાવી અને એને શિયાળાની સિઝનની અંદર તમે સારી દો એટલે તમારી ગાય કે ભેંસ વિકાસમાં આવી જાય અને એકથી એક જ બિદ્દોને થેરી જાય મિત્રો. અને બીજી વસ્તુ છે મિત્રો કે આપણે મઠ આવે છે, એ મઠ તમે પણ 5થી 6 કિલો એને ભરડાઈ અને તમે એને ચારી દો ને તો તમારી ગાય કે ભેંસ એક જ બિદ્દોને થેરી જાય છે. અને નથી થેરવાનો પ્રશ્ન મિત્રો એટલો જ રહેશે કે તમે એના કોઠાની અંદર ગરમી ઓછી હોય છે ને ગરમીમાં બરાબર આવતી નથી ને તમે બિદ્દોન કરાઈ કરાઈને કંટાળી જશો, પણ મિત્રો થોડોક વિકાસ થઈ જાય તો તમારી ગાય કે ભેંસ 100% એક જ બિદ્દોને થેરી જાય છે.